ચાલુ હતું સાહેબ નું બઉ સરસ સાહેબ બઉ સરસ છે સાહેબ કેવું છે હવે બઉ સરસ છે બેઠા છે અને આ અમારે હવે રજા થાય છે તો આ સરસ છે હવે બહુ સરસ છે અને હાલવા મંડા અને બધુંય ખાવા માંડ્યા બોલાવા માંડ્યા ન કર એને એટલી ભાન નહોતી કે આ ક્યાં છે ને ક્યાં નહીં એવું હતું હા રોવા માંડ્યા તો બધાય રોઈ રોયન સાહેબ એ તો હાથ ઝાલી રીતે સારો ન કરો કોઈ અમારે બેન આજે અહીંયા ન બેઠ્યા હતા હું ડૉક્ટર પ્રશાંત રામાણી ધોરાજી ગ્લોબલ ગાયનેક હોસ્પિટલ તરીકે મારી પ્રાઇવેટ હોસ્પિટલ ચલાવું છું ઓકે મારે ત્યાં એક મજૂર પેશન્ટ જે બાબરાથી આવેલ હતું તદ્દન બેહોશ હાલતમાં એમના સગા મારી હોસ્પિટલ લઈ આવ્યા હતા એ સમયે એના રિપોર્ટ કરતાં માલુમ પડ્યું કે એમને નળીમાં બાળક રહી ગયું હોવાથી પેટમાં ખૂબ જ રક્તનો ભરાવો થયેલો છે એમના રિપોર્ટ્સ કરાવ્યા તો ફક્ત એક પોઈન્ટ પાંચ ટકા હિમોગ્લોબિન હતું આટલા હિમોગ્લોબિન સાથે તેમને ઓપરેશન પાર પાડવું અમારા માટે ખૂબ જ અઘરું હતું એ પેશન્ટને અમો જૂનાગઢ કે રાજકોટ મોકલી શકીએ એવી કંડિશનમાં પણ નહોતું કારણ કે એ રસ્તામાં એનો જીવ ગુમાવી શકે એવી હાલત હતી તેથી માનવતાની દૃષ્ટિએ અમે વિચાર્યું કે આ પેશન્ટને મોકલવા કરતાં ભગવાને અમે જે શક્તિ આપી છે એ મુજબ અમે એના માટે મહેનત કરીએ જે ભાગ્યે જેવું કેસ ક્યારેક આવતા હોય છે તો અમે અમારી પર્સનલ બધી મહેનત કરી અને અમારા જ હસ્તક બ્લડ અને બધી વ્યવસ્થા કરાવી અને એ પેશન્ટનું ઓપરેશન પાર પાડ્યું એ પેશન્ટના શરીરમાંથી પેટમાંથી લેપ્રોસ્કોપી દ્વારા અમે દોઢ લીટર જેટલું બ્લડ બહાર કાઢ્યું છે સાહેબ કેવું જોખમી ઓપરેશન હતું જોખમી એટલે અમે એ પેશન્ટના સગા પાસેથી ઓન ટેબલ ડેથની કન્સેન્ટ લીધેલ હતી અમને પણ એવી જ અપેક્ષા હતી કે માત્ર ને માત્ર દસ ટકા જેવી શક્યતા છે એ પેશન્ટને બચવાની બાકી નેવું ટકા પેશન્ટ આ ટાઈપના જે પેશન્ટ હોય એ પોતાનો જીવ ગુમાવી દે છે આવા કેટલાક પેશન્ટ આવતા હશે સર આવા પેશન્ટ અત્યારે તો કેવું છે કે મજૂર વર્ગ કે જે અનએજ્યુકેટેડ છે જે હેલ્થ સેક્ટરથી વંચિત છે એવા પેશન્ટ વધારે જોવા મળે છે એ જૂજ મહિને બે મહિને એકાદો કેસ આવો જોવા મળી શકે કૃપા ડેકોરેશન દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લેવો ફૂલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ મુખ કરાવો સંપર્ક જૂની રાવલવાડી શક્તિ રાજલમાના મંદિર પાસે ભૂજો